વલસાડમાં બાળ નિષ્ણાંત ડોક્ટરે ચાંદીપુરા રોગ વિશે આપી અગત્યની માહિતી. ભારતના કેટલાક રાજ્યોમાં ચાંદીપુરા રોગ દહેશત ફેલાવી રહ્યો છે, જેમાં ખાસ કરીને આ રોગ બાળકોને ભરખી રહ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગ પણ ચિંતામાં મુકાયો છે. ત્યારે આ રોગથી બચવા વલસાડના બાળ નિષ્ણાંત ડોક્ટર હેતલ શાહે ખૂબ જ અગત્યની માહિતી આપી હતી.
આપણે આજકાલ છેલ્લા 3-4 દિવસથી ન્યૂઝપેપરમાં બધા વાંચીએ છીએ, ચાંદીપુરા વાયરસને કારણે ઘણા બધા બાળકોને ઇન્ફેક્શન થયું, એમાં ઘણા બધા બાળકોના ડેથ થયા. હવે આપણે જાણવું જોઈએ કે ખરેખર ચાંદીપુરા વાયરસ શું છે, એની બીમારી શું છે અને અહીંયા આગળ સાઉથ ગુજરાતમાં એની અસર છે કે નહીં. બેઝિકલી ચાંદીપુરા વાયરસ છે તે એક પ્રકારનો વાયરસ જ છે, પણ સૌથી પહેલાં એની જે બીમારી હતી તે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાની અંદર જે ચાંદીપુરા નામનું ગામ છે ત્યાં સૌથી પહેલો એનો કેસ ડિટેક્ટ થયેલો અને એમાંથી જે વાયરસ ડિટેક્ટ થયો એને લોકોએ ચાંદીપુરા નામ આપ્યું. હવે એ વાયરસ છે તેને કારણે જે બીમારી થાય તેના શું લક્ષણો હોય તે આપણે જાણવું જોઈએ. કેમ કે અત્યારે ઘણા બધા ઉત્તર ગુજરાતના અને રાજસ્થાનના ગામડાઓમાં અને ઇવન ટાઉન પ્લેસીસ પર ચાંદીપુરાના કેસીસ આવે છે. ઇવન અમદાવાદ સુધી ચાંદીપુરાના કેસીસ પહોંચી ગયા. શંકાસ્પદ ચાંદીપુરાના કેસીસ અમુક અમદાવાદમાં પણ છે એવું સાંભળવા મળ્યું છે. હવે એ વાયરસને કારણે બાળકોની અંદર શું લક્ષણ જોવા મળે તે આપણે જાણવું જોઈએ, જેથી આપણે એને સાવચેત રહી શકીએ. બેઝિકલી આ ચાંદીપુરા વાયરસને કારણે જે બીમારી થાય તે 9 મહિનાથી લઈને 14 વર્ષ સુધી આ બાળકોમાં વધારે કોમન હોય છે. હવે એ વાયરસની જે બીમારી થાય એમાં બાળકોને લક્ષણમાં શું આવે, તો એ લોકોને બહુ હાઈ ગ્રેડ ફીવર આવે, બહુ વધારે તાવ આવે છે. તાવની જોડે એ લોકોને માથું દુખે, વોમિટિંગ થાય, ડાયરિયા, લૂઝ મોશન, ઝાડા થાય, ઉલટી, ઝાડાને તાવ આવે અને પછી બાળક 48 કલાકમાં એ તાવને કારણે, ઝાડા ઉલટીને કારણે પ્લસ એ વાયરસની મગજ પર જે અસર થાય જેને અમારી ભાષામાં એન્સેફલાઇટિસ કહેવાય, તે વાયરસની બાળકના મગજ પર અસર થાય એને કારણે બાળકોને ખેંચ આવવાનું ચાલુ થઈ જાય. ખેંચ આવે અને અમુક બાળકોને અમુક હાથ પગમાં વિકલાંગતાની અસર બી થાય અથવા ખેંચ લાંબી બી ચાલી શકે, અથવા અમુક બાળકોને કન્ટિન્યુઅસ ખેંચ ચાલુ રહે અથવા વાયરસની બહુ વધારે પડતી મગજમાં અસર થઈ હોય તો અમુક બાળકો કોમામાં જતા રહેશે. અને એ વાયરસ જે ચાંદીપુરા વાયરસ છે એનું કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ હોતી નથી, એટલે એમાંના જે બાળકોની ઇમ્યુનિટી ઓછી હોય, જે બાળકોનું શરીર એ વાયરસ સામે લડી નહીં શકે તેવા ઘણા બધા બાળકો 72 કલાકથી 96 કલાકમાં ડેડ બી થઈ જાય છે, એક્સપાયર થઈ જાય છે. એટલે વાયરસ થોડો ગંભીર પ્રકારનો છે, એટલે આપણે સાવચેત રહેવું જોઈએ. હવે મેઇન વસ્તુ તો એ છે કે આપણે એના માટે સાવચેતીના શું પગલાં ભરવાના, કે ચાંદીપુરા વાયરસ કોઈને પણ લાગી શકે. બેઝિકલી એ ચાંદીપુરા વાયરસ છે તે ગ્રામીણ વિસ્તારનો વાયરસ છે અને જે વાયરસ છે તેનું ફેલાવા માટેનું જે માધ્યમ કહેવાય, જેને વેક્ટર કહેવાય અમારી ભાષામાં, જેમ કે મચ્છરને કારણે મેલેરિયા થાય, મચ્છરને કારણે ડેન્ગ્યુ થાય, તેવી રીતે ચાંદીપુરા વાયરસને ફેલાવવા માટે એક સેન્ડ ફ્લાય નામની માખી જવાબદાર છે. હવે સેન્ડ ફ્લાય નામની માખી છે એ યુઝ્યુઅલી કાચા ઘરોની અંદર જે ક્રેક્સ હોય, જે કાચા મકાન ગામડામાં હોય, લીપણવાળા મકાન હોય, એની અંદર જે ક્રેક્સ હોય એ ક્રેક્સની અંદર સેન્ડ ફ્લાય નામની માખી રહેતી હોય છે. અને એ જે માખી છે તેના પગમાં એ વાયરસ ચોંટેલા હોય, તે વાયરસ પછી બાળકોને જે કોઈ બી માધ્યમથી, ખોરાક પાણીના માધ્યમથી કોઈ બી રીતે બાળકના શરીરમાં જાય અને પછી એ જ વાયરસને કારણે બાળકોને ધીરે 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 આ બધી અસર થવાની ચાલુ થાય. એટલે હવે એના પ્રિવેન્શન માટેના પગલાં શું કરવા જોઈએ? તો સૌથી પહેલી વસ્તુ તો એ છે કે જો તમારા બાળકને તાવ આવતો હોય વધારે પડતો અથવા ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ હોય તો ઘરે બેસી નહીં રહેવું જોઈએ. એવું નહીં માનવું જોઈએ કે બાળકને નોર્મલ ઝાડા ઉલટી કે ગેસ્ટ્રો થયેલો છે એટલે આપણે 2 દિવસ દવા કરીએ, સારું થઈ જશે. પણ જો તમારા બાળકને તાવ વધારે હોય અને ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક જેટલું બને એટલું જલ્દી તમારા પીડિયાટ્રિશિયન કે તમારા ફેમિલી ડૉક્ટરનો સંપર્ક કરવાનો, એમને બતાવી દેવાનું અને બતાવ્યા પછી ટ્રીટમેન્ટ કરવાની. જાતે જાતે ટ્રીટમેન્ટ ન કરો તો સારું, કે જો બાળકને કોઈ ગંભીર પ્રકારની બીમારી હોય તો ડૉક્ટરને જલ્દી ખબર પડે. બીજી વસ્તુ, સેન્ડફ્લાય કે માખી છે તે અનહાઇજેનિક પ્લેસીસ પર વધારે હોય, એટલે જેટલું આજુબાજુનું આપણું વાતાવરણ ચોખ્ખું રાખીએ, જેટલું હાઇજીનનો ખ્યાલ રાખીએ, જેટલી ગંદકી ઓછી કરીએ એટલી માખી ઓછી થાય અને સેન્ડફ્લાય ઓછી થાય તો એ રોગ પ્રસરતો ઓછો થાય. એટલે બાળકોને ખાસ હાથ ધોવાની ટેવ પાડવાની. એ લોકો જ્યારે બી વોશરૂમ કરીને બહાર આવે કે જમવા માટે આવે કે રમીને બહાર આવે તો એ લોકો વ્યવસ્થિત સાબુ પાણીથી હાથ ધોવે તેનું ધ્યાન રાખવાનું. ચોખ્ખાઈનો ખ્યાલ આપણે પણ રાખવાનો. અને બીજું કે બાળકોને પૂરતા પ્રમાણમાં, જેટલા બને એટલા પ્રમાણમાં ફ્રૂટ્સ, વેજીટેબલ્સ બરાબર આપો. એટલે પૂરતા પ્રમાણમાં ફળફળાદી અને શાકભાજી જો બાળક લેશે તો એમની ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહેશે, તો વાયરસ કદાચ લાગે તો પણ એની અસર ઓછી રહે. આમ ગભરાવાની કે ચિંતા કરવાની એવી કંઈ જરૂર નથી. હજુ સુધી કદાચ સાઉથ ગુજરાતમાં મારા ખ્યાલ પ્રમાણે તો હજુ સુધી કોઈ એવો શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસ નોંધાયો નથી. પણ બેઝિકલી આપણો સાઉથ ગુજરાતનો જે એરિયા છે એમાં ગ્રામીણ વિસ્તાર બહુ વધારે છે, એટલે આપણે ત્યાં પણ આ વાયરસ આવી શકે એનું ધ્યાન રાખવું જોઈએ. એટલે આપણે સાવચેત રહેવું જોઈએ, ગભરાવું નહીં જોઈએ. અને જ્યારે બી તાવ આવે બાળકને તો તાવને આપણે હળવાશથી લઈને વાયરલ ફીવર છે એમ કરીને જાતે જાતે ટ્રીટમેન્ટ નહીં આપવું જોઈએ. અને જ્યારે બી તાવ આવે ત્યારે આપણે પોતાના ફેમિલી ડૉક્ટર કે પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરી અને તાવની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને જરાક બી ડાઉટ લાગે કે માથું દુખે છે, ઝાડા ઉલટી વધારે થાય છે, બાળક થોડું ઊંઘ્યા કરે છે, તો તરત જ બાળકને ડૉક્ટરને બતાવીને જે બી ટ્રીટમેન્ટ ડૉક્ટર સજેસ્ટ કરે તે ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ.